નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના રોજ સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટના સ્થાન ઓફિસના નીચે સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ સંસ્થા દ્વારા સંસ્થાના પ્રમુખ આકાશભાઈ, સંસ્થાના દાતા શ્રી સંગીતાબેન અંજલિબેન ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાના પ્રતિનિધિ મોહનભાઈ આ કાર્યક્રમ સરસ મજાનો કરવામાં આવ્યો હતો અને હંમેશા આવી જ રીતે કામ કરતા રહીશું અને કરશું. વિધવા બહેનને અને નિરાધાર, નિસહાય ગરીબ બહેન ભિક્ષા માંગવા અને ભિક્ષા માંગીને ઘર ચલાવે છે. આ બહેનો માટે આજના રોજ અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું. સૌથી વધુ બહેનોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું. ખરેખર આ પ્રસંગમાં ટીમોને બહુ આનંદ થયો અને સાથે જ જણાવવામાં આવ્યું કે ઘણા લોકોની આવી મદદ કરી શકીએ છીએ અને આગળ બી કરતા રહીશું.
તો વિધવા બહેનો માટે જે ઘર કામ કરે છે, જે વિધવા બહેનો છે, જે માંગીને ઘર ચલાવે છે, એમના માટે આજના રોજ સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટના દાતા શ્રી સંગીતાબેન અને મેડમ અંજલિબેનના તરફથી આજે સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટને આ કામ સોંપ્યું છે. એમને સંસ્થાને કીટ આપી છે. તો કે આકાશભાઈ, તમારે ત્યાં કોઈ બહેનો હોય જેમને જરૂર હોય, તેમને કોઈ કીટ બીટની જરૂર હોય તો આજે સોથી વધુ કીટોની આપણે આપવામાં આવી છે. આ કીટો ઘણા લોકોને કામે આવશે અને ઘરે ખરેખર કે આવી જ રીતે અમારી સંસ્થા કામ કરતી રહેશે અને કામ કરતા રહીશું.